2 મિનિટનો સમય લઈશ. રાજકોટમાં છે ને કરિયાવરની બધી વસ્તુ એક જ જગ્યાએ લેવી હોય એક દિવસમાં તો કઈ જગ્યાએ મળી જાય?
રાધિકા સ્ટીલ એન્ડ ડિપાર્ટમેન્ટમાં જ બધું મળી જશે.
કરિયાવરની બધી વસ્તુ એક જ જગ્યાએથી લેવી હોય તો તમે કઈ જગ્યા સજેસ્ટ કરશો?
રાધિકા સ્ટીલ ડિપાર્ટમેન્ટ ટોપ વસ્તુ આવે છે અને ઓરિજિનલ વસ્તુ આવે છે.
મેડમ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમને એક પ્રશ્ન પૂછું. હોમ ડેકોરેશન, ઘર સજાવટની બધી પ્રોડક્ટ લેવી હોય તો સૌથી બેસ્ટ કઈ જગ્યાએ મળે?
રાજકોટમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિને પૂછી લો, બધાના ફેસ પર એક જ નામ હશે, રાધિકા ડિપાર્ટમેન્ટ એન્ડ સ્ટીલ.
કિચનની વસ્તુ લેવી હોય તો સૌથી બેસ્ટ કઈ જગ્યાએ હોલસેલ ભાવે મળી જાય?
મવડી ચોકડીથી તદ્દન નજીક, રાધિકા સ્ટીલ એન્ડ ડિપાર્ટમેન્ટ.
રાજકોટના તમામ લેડીઝ જાણે છે કે રાજકોટમાં છે ને લગ્નસરાની તમામ વસ્તુને કરિયાવરની વસ્તુ રાજકોટમાં એક મહિનાની ખરીદી એક જ દિવસમાં થઈ જાય એવું આપણું ગુંજતું નામ એટલે કે રાધિકા સ્ટીલ એન્ડ ડિપાર્ટમેન્ટલ સ્ટોર, કે જે રાજકોટના મવડી ચોકડી નજીક આવેલું છે. ચાલો, તમને ડિટેલમાં બધી વાત કરું. અહીંયા આપણને ચુંદડી, ઉપેણી, તોરણ, સામૈયા, બાજોઠ, એન્ટિક ટેબલ, ફ્લાવર પોટ, દિવાલ ઘડિયાળ અને ક્રોકરીની બધી વસ્તુ મળી જાય છે. અને જુઓ, કરિયાવર અને ઘરવખરીની પણ તમામ વસ્તુઓ, જેવી કે મામટની નાન, સ્ટીલના વાસણો, હોમ એપ્લાયન્સીસ અને ખાસ જુઓ, જર્મન સિલ્વરના વાસણોની તમામ રેન્જ આપણને અહીંયા મળી રહી છે અને તમામ રસોડાને લગતી વસ્તુઓ હોલસેલ ભાવે મળી રહી છે. અને જુઓ, લગ્ન પૂજા આસન સેટમાં પણ આપણને અવનવી વેરાયટી મળી રહી છે. અને આપણું રાધિકા સ્ટીલ એન્ડ ડિપાર્ટમેન્ટલ સ્ટોર આવે છે રાજકોટના મવડી ચોકડીથી તદ્દન નજીકમાં, ઇન્દ્રપ્રસ્થ હોલની એક્ઝેક્ટ સામે. તો મિત્રો, તમારા ગ્રુપના તમામ લેડીઝ સાથે જેમના ઘરે લગ્ન આવી રહ્યા છે ને, એમના સુધી આજની રીલને શેર કરવાનું ભૂલતા નહીં.